નવલા નોરતા આવી રહ્યા છે ત્યારે જામનગરની બજારમાં વિવિધ આકાર અને અવનવી ડિઝાઇનના ગરબાઓની તૈયારીઓને અપાયો છે આખરી ઓપ. આ વખતે જામનગરની પ્રખ્યાત બાંધણીની ભાતના નવા રૂપરંગ સાથે આધુનિકતા અને સંસ્કૃતિનો સમન્વય કરાવતા ગરબાઓ તૈયાર કરતો જામનગરનો પ્રજાપતિ પરિવાર.
નવરાત્રીને બસ હવે ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે જામનગરમાં પણ અવનવી ડિઝાઇન તેમજ વિવિધ પ્રકારના રંગબેરંગી ગરબાઓ તૈયાર કરવામાં આવી રહ્યા છે. આપણી હિન્દુ સંસ્કૃતિમાં ગરબો એ મહત્વનું સ્થાન ધરાવે છે. નવરાત્રીના દિવસોમાં દરેક ઘરોમાં ભક્તિભાવપૂર્વક ગરબાનું સ્થાપન, પૂજન કરવામાં આવે છે, જે મા નવદુર્ગાના આશીર્વાદ સમાન છે. અગાઉ ગરબાઓ બનાવવાની શરૂઆત થઈ ત્યારે લાલ રંગના ગરબાનું ચલણ હતું, પરંતુ જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ ગરબાની માંગ બજારમાં વધી અને સાથે સાથે ગરબામાં નવા રૂપરંગ, અવનવી પ્રકારની ડિઝાઇન અને અલગ અલગ ઘાટના ગરબાઓ બજારમાં આવ્યા. જામનગરમાં રહેતા પ્રજાપતિ નયનાબેન સંચાણીયાએ પોતાના બાળપણની કળાનો ઉપયોગ કરી છેલ્લા વીસેક વર્ષથી ગરબાઓ તૈયાર કરે છે અને એ ગરબાનું વેચાણ કરી અને મહિલા સશક્તિકરણ અને આત્મનિર્ભરતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે અને મહિલાઓ પરિવાર માટે મદદરૂપ થાય તે માટે તેઓ પ્રેરણાદાયક બન્યા છે. જામનગરમાં વર્ષોથી નવરાત્રી પર્વમાં ગરબાઓ બનાવતા પ્રજાપતિ સમાજના નયનાબેન તુષારભાઈ સંચાણીયાએ જણાવ્યું કે તેમના ગરબાઓ જામનગર ઉપરાંત આસપાસના શહેરો તેમજ અમેરિકા, લંડન અને દુબઈ જેવી કન્ટ્રીઓમાં પણ જાય છે. આ ગરબાની નજીવી કિંમત માત્ર પચાસ રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા સુધીના ગરબાઓ તેઓ બનાવે છે. ગરબામાં ખાસ કરી વિવિધ ડિઝાઇન તેમજ લાલ, ગુલાબી, પીળો, પર્પલ, ગોલ્ડન, સફેદ તેમજ અનેક કલરમાં ગરબાઓ ઉપલબ્ધ હોય છે. આ ગરબામાં કલરની સાથે સાથે અલગ અલગ ઘાટ પણ જોવા મળે છે, જેમાં ટામેટી ઘાટ, પાટુડી ઘાટ, આશાપુરા ગરબો, કમળ ગરબો, ગાગેડી ઘાટ, હાંડી ઘાટ જેવા વિવિધ ઘાટના ગરબાઓ બનાવે છે. આધુનિકતા અને સંસ્કૃતિનો સમન્વય પણ નયનાબેને બનાવેલ ગરબાઓમાં ઉભરી આવે છે. ગરબાના વેચાણ થકી આત્મનિર્ભર બનેલા અને બાળપણની પોતાની આગવી કળા લગ્ન બાદ પણ જાળવી રાખી તેઓ પોતાના પરિવારને આર્થિક દ્રષ્ટિએ પણ ઘણા મદદરૂપ બન્યા છે અને સમાજની દરેક સ્ત્રીઓને સંદેશો આપતા જણાવે છે કે સ્ત્રીઓ માત્ર ગૃહિણી બનીને જ ન રહેવું જોઈએ, પણ ઘર માટે મદદરૂપ થઈ શકે તેવી પહેલ કરવી જોઈએ. નારી અબળા છે તેમ ન વિચારી આત્મનિર્ભર બને તેવા સશક્ત વિચારો ધરાવી જીવનમાં હંમેશા આગળ વધવું જોઈએ.
જગતજનની ભગવતી અંબામાના ગુણગાન અને આરાધનાનું પર્વ એટલે કે નવરાત્રી. બસ હવે નવરાત્રીના ગણતરીના દિવસો બાકી છે ત્યારે જામનગરની બજારની અંદર અ, ગરબાઓ જે વેચાતા હોય છે ત્યારે ખાસ આ ગરબાઓ ક્યાં તૈયાર થાય છે તો આપણે હાલ એ પ્રજાપતિને ઘરે આપણે પહોંચ્યા છીએ અને આ ગરબાઓ કેવી રીતના તૈયાર થાય છે, કેવી રીતના બનાવે છે, કેટલો સમય લાગે છે અને કેવી રીતના તૈયાર થતા હોય છે, તો આપણે ખાસ જે અ, તુષારભાઈ એ પ્રજાપતિ છે એમને ઘરે પહોંચ્યા છીએ. અ, ખાસ અ, તેમના જે વાઈફ છે નૈનાબેન, આપણે એમની સાથે વાત કરશું. નૈનાબેન, One Gujarat ડિજિટલ મીડિયાના પ્લેટફોર્મમાં આપનું સ્વાગત કરવામાં આવે છે. અ, ખાસ કરીને નૈનાબેન, આ જે ગરબાઓ છે, અ, પેલા વર્ષો પહેલા જે ગરબાઓ બનતા, તો આ ગરબાઓ કઈ માટીના બને છે અને કેવી રીતના તૈયાર કરવામાં આવે છે?
અ, જય શ્રી કૃષ્ણ. અમે જાતે પ્રજાપતિ કુંભાર છીએ. મારું નામ નૈના તુષાર અ, પ્રજાપતિ છે અને અમે જામનગરના ગાંધીનગર વિસ્તારમાં રહીએ છીએ. અમે વીસથી પચીસ વર્ષથી આ માટીકામ કરીએ છીએ. એમાં જ્યારે નવરાત્રિ નજીક આવતી હોય ત્યારે જેમ અ, છોકરીઓને જ ગરબીમાં રમવાનો ઉત્સાહ હોય એવી જ રીતે ઘરની લેડીઝ હોય એમને મા અ, માનો ગરબો પધરાવાની એટલી એક ઉત્સુકતા હોય છે. તો એ ગરબો અમે લગભગ બે બે મહિના પહેલાંની અમારી આ તૈયારી હોય છે. એમાં બે થી ત્રણ પ્રકારની માટી હોય છે. એમાં રાખ હોય છે, જે લાકડાનો આપણે વેર કહીએ છીએ, એ વેર પણ મિક્સ કરી અને બે ત્રણ પ્રકારની માટી મિક્સ કરી અને જે માટી બનાવવામાં આવે છે એમાંથી આ માનો ગરબો તૈયાર થાય છે.
અ, ખાસ કરી અને જે આ ગરબો તૈયાર કરો છો તો આ ગરબાની અંદર કલરો આપ જે યુઝ કરો છો તો કોણ કેવા કેવા કલરો આપ યુઝ કરો છો?
અ, ગરબામાં કલરમાં તો એવું છે કે આપણે જામનગરમાં પહેલા સૌથી પહેલા ઓઇલ પેન્ટ એટલે કે રેડ કલરનો જ ગરબો ચાલતો હતો.
હમ.
આમ ખરી હકીકતે જોઈએ તો માનો ગરબો કાચો જ હોય અને પણ અત્યારે સમય પ્રમાણે માણસને સાચવણી પ્રમાણે એમ થાય કે કઈ વાંધો નહીં, પાકો ગરબા પણ ચલણમાં આવી ગયા છે. તો એમાં હું ઓઇલ પેન્ટ કરતા કંઈક નેચરલ કલર વાપરવાનો પ્રયાસ કરું છું. એમાં મોતી કલર છે, પર્લ કલર છે, એવી રીતે અલગ અલગ પ્રકારના કલર કરી અને ગરબો તૈયાર કરું છું.
પછી આ ગરબાની અંદર તમે વર્ક કરતા હોય છો તો કેવા કેવા વર્ક કરો છો અને કેવા કેવા સ્ટોન અને કેવી રીતના એની અંદર વર્ક કરતા હો છો?
આ આમાં આપણે અવનવી રીતે જેટલું મીન્સ કે કરીએ એટલું આમાં ઓછું કહેવાય, પણ અ, માતાજીની પાસે આપણે એક ગરબો રાખતા હોઈએ છીએ, એમાં આપણી શ્રદ્ધા જોડાયેલી હોય છે, તો એ વિચારી અને ઇકો ફ્રેન્ડલી જે કલર કહેવાય એ કલર હું યુઝ કરું છું અને એ કલર હું જાતે બનાવું છું. એમાં બે ત્રણ પ્રકારના ફૂડ કલર એડ કરી અને હું કલર બનાવું છું, જેથી કરીને પ્રકૃતિને કોઈ નુકસાન પણ ન પહોંચે કે આપણે ગરબો જે દરિયામાં પધરાવતા હોઈએ તો જે કલર આપણે જળચર પ્રાણી કે પશુ પ્રાણી હોઈએ છે એ લોકોના મોઢામાં જાય તો કાંઈ એને નુકસાન ન થાય એ ધ્યાનમાં રાખી અને બનાવતા હોય છે. અને આમાં અવનવ પ્રકારના ઘાટ હોય છે, જેમ કે ટમેટી ઘાટ હોય, પાટુડી ઘાટ હોય, ગાગેડી ઘાટ હોય, એવા અલગ અલગ પ્રકારના ઘાટ હોય છે. એમાં અલગ અલગ પ્રકારનું વર્ક થતું હોય છે. આભલા છે, ટીકી છે, સ્ટોન છે, લેસ છે, એવું અલગ અલગ પ્રકારનું લઈ અને અમે આમાં બાંધણી પ્રકારની, આપણે જે જામનગરની બાંધણી પ્રખ્યાત છે એ એની ડિઝાઇન હું આમાં આરખવાનો પ્રયત્ન કરું છું અને એ પણ લોકોને ખૂબ પસંદ આવે છે.
હમ.
અને અવનવા પ્રકારના કલર, જેમ લાલ પ્રકાર, લાલ જ ગરબો આપણી માન્યતા હતી એવું નહીં, પણ સમય જતા લોકોને કંઈક નવું જોઈ છે તો એમાં પણ લોકો અલગ અલગ પ્રકારના પિંક કલર છે, વ્હાઇટ કલર છે, ગોલ્ડન કલર છે, એવો બધા લોકો કલર પણ પસંદ કરે છે.
આ વખતે ખાસ અ, જે ટ્રેન્ડ કહેવાય તેમાં આપણે કયો નવો ગરબો તૈયાર કર્યો છે આ વર્ષમાં?
આ વર્ષમાં મારી પાસે વ્હાઇટ કલરમાં જે છે આ તમે જોઈ શકો છો, માની આંખવાળો અને માં લખેલો એવો ગરબો મેં એક અલગ પ્રકારથી તૈયાર કરેલો છે. ગોલ્ડન કલરમાં, જેમ આપણે અત્યારે સોનું લેવા જઈએ તો ઘણું બધું મોંઘું છે, પણ આપણને એમ થાય કે માને એક આપણે શણગાર કરી અને ગરબો હું ગોલ્ડન કલર કરી અને એમાં ઘરેણા પહેરાવી અને એક આપણી શ્રદ્ધા એક હું એમાં જોઈ શકું છું કે આપણે માને એ એ પ્રકારે આપણે અર્પણ કરી શકીએ છીએ.
હમ.
તો હું ગોલ્ડન કલરમાં ગોલ્ડન વર્ક કરી અને એ ગરબો બનાવવાનો પ્રયત્ન કરેલો છે.
ખાસ કરીને અત્યારે હાલ જોઈએ તો મોંઘવારી બજારમાં હોય છે, મોંઘવારીને તો આ વર્ક જે આપણે લેતા હો છો જે દુકાનમાંથી, તો તમને કેટલું કેટલા રૂપિયામાં પડે છે આ ગરબો અને કેવી રીતના તમે એનું વેચાણ કરતા હો છો?
દર વખત કરતાં આ વખતે પણ માર્કેટમાં મોંઘવારી વધારે છે, તો લેસ છે એમાં સ્ટોન ટીકી એવું બધું લાગતું હોય છે, તો એમાં ઘણો બધો વ્યાજ દર જોઈએ તો દિવસે ને દિવસે વધતું જતું હોય છે. તો અમારે આમાં પણ એ ફેરફાર થાય છે. તો પચાસ રૂપિયાથી માંડી અને પાંચસોથી હજાર રૂપિયાનો ગરબો હું તૈયાર કરું છું.
ખાસ આપ જે ગરબા તૈયાર કરો છો તો ખાસ આ ગરબા છે તમે વેચાણ કેવી રીતના કરો છો એમનું, કે તમે ખુદ વેચો છો કે તમે માર્કેટની અંદર આપો છો, શું કરો છો?
ના, અમે આ ગરબા જ્યારે લઈ આવીએ ત્યારે કાચું મટીરિયલ હોય એ મારા ભાઈના થકી બનાવી અને અમારા ઘરે મારા બે બાળકો છે અને મારા હસબન્ડ છે, અમે બધા પરિવાર સાથે જોઈન્ટ થઈ અને આ ગરબાનું કામ કરતા હોઈએ છીએ. અને જ્યારે ગરબો તૈયાર થઈ જાય ત્યારે અમે બજારમાં પથારો પડથાર પાથરી અને ગરબાનું સેલિંગ કરતા હોઈએ છીએ અને આજુબાજુમાં લોકો પણ એની પસંદગી પ્રમાણે ઓર્ડર દઈ જાય એ પ્રમાણે અમે ગરબો બનાવી દઈએ છીએ.
ખાસ તમે જે કીધું કે પથ્થરના જે લગાવીને તમે આ જે ગરબો છે તે વેચાણ કરો છો, તો કઈ જગ્યાએ આપણે ફિક્સ હોય છે, કોઈ લોકોને જનતાને ખરીદવું હોય તો એ એ જગ્યાએ પહોંચી શકે?
પડથાર, હા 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 આપણે જામનગરમાં ડીકેવી સર્કલ પાસે ફૂટપારી છે, ત્યાં પડથાર પાથરી અને અમે દર વર્ષે ગરબા સેલ કરતા હોઈએ છીએ. જે કોઈને ગરબો લેવાની ઈચ્છા હોય તે ત્યાં આવી અને કોન્ટેક્ટ કરી શકે છે. બાકી મારા ગરબા આપણે જોઈએ ને તો આપણે અહીંની દીકરીઓ જે આઉટ કન્ટ્રી જે સાસરે જાય છે તો ત્યાં આપણે સંસ્કૃતિ આ ચલણ છે નહીં કે ગરબા ત્યાં મળતા નથી, તો એ દીકરીઓ એમ કહેતી હોય છે કે ભાઈ ભાભી મારે ગરબાનું હવે શું કરું, તો હું અહીંથી એ લોકોને પાર્સલ કરીને પણ હું મોકલું છું. અમેરિકા છે, લંડન છે કે દુબઈ છે, એવી રીતે ત્યાં કલ્ચર નથી આપણું, તો હું અહીંથી પાર્સલ કરીને તે પણ મોકલું છું.
હમ
તો જે કોઈને એવી રીતે કોન્ટેક કરવો હોય તો પણ હું મોકલી શકીશ.
ખાસ આ જે તમે વાત કરી છે તો ત્યાં એ જગ્યા ઉપર સ્ટોલ આપ ક્યારે લગાવતા હો છો
નવરાત્રિના બે ત્રણ દિવસ પહેલા અમે ત્યાં સ્ટોલ લગાવીએ છીએ.
અને કોઈને ખરીદે ઘરે આવીને ખરીદી કરવી હોય તો થઈ શકે?
હા હા, અત્યારે પણ કોઈને ઓર્ડર દેવો હોય તો પણ દઈ શકે છે ને. ગાંધીનગરમાં, જામનગરના ગાંધીનગર રેલવે સ્ટેશનની બાજુમાં મારું ઘર છે, તો અત્યારે કોઈને જો ઓર્ડર દેવો હોય તો વહેલી તકે લઈ જવો હોય તો પણ અહીંયા અવેલેબલ છે.
ખાસ કરી અને જે પ્રજાપતિ છે, તુષારભાઈ પ્રજાપતિ અને એમનો પરિવાર છે, તે આ ગરબાઓ તૈયાર કરતા હોય છે અને મહિનાથી બે મહિનાની આજે એમની મહેનત હોય છે અને ત્યારે નવરાત્રી આવતાની સાથે જ તે ગરબાઓ તૈયાર કરે છે અને ગરબાઓને આખરી ઓપ આપી દેવામાં આવે છે. ત્યારે અવનવી પ્રકારના જે ગરબાઓ છે તે આ અહીં તૈયાર થતા હોય છે અને જામનગર તેમજ કહી શકાય કે દેશ વિદેશમાં પણ આ ગરબાઓની માંગ જોવા મળી રહી છે.